રક્ષાબંધન ભાઈ બહેનના અતૂટ પ્રેમનો પર્વ છે. ભાઈના કાંડે રાખડી બાંધીને બહેનો આપે છે આશીર્વાદ. સ્વાસ્થ્ય, લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના. બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધનનું વિશેષ મહત્વ રહેલું છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો બદલે છે જનોઈ. જૂની જનોઈ બદલીને ધારણ કરે છે નવી જનોઈ. સુરતના કર્મનાથ મહાદેવ મંદિરે યોજાયો છે કાર્યક્રમ. મોટી સંખ્યામાં બ્રાહ્મણો અહીં એકત્ર થયા હતા. બ્રાહ્મણોએ જૂની જનોઈ બદલીને નવી ધારણ કરી. શ્રાવણી ઉપાક્રમ વિધિ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરાય. રાખી પર્વ શુદ્ધિ, પ્રાયશ્ચિત અને નવા સંકલ્પનું પ્રતીક. રક્ષાબંધન ધાર્મિક અને આત્મિક શુદ્ધિનો પણ પર્વ છે.
એટલે કે રક્ષાબંધનના દિવસે આ જનોઈને પાછી નવી ધારણ કરવી, એટલે કે એ બ્રહ્મતેજ અને બ્રહ્મત્વને જાળવી રાખવા માટે, ભગવાન સદગુરુની કૃપાને જાળવી રાખવા માટે, ગુરુના મંત્રને મજબૂત બનાવવા માટે આ વિધિ છે. અને એ દિવસે યજ્ઞોપવિત ધારણ કરવાથી અમારું બ્રહ્મત્વ જળવાઈ રહે અને અમને બ્રહ્મ અધ્યયન એટલે કે વેદને ભણવા માટેનો અધિકાર, વેદને આવર્તન કરવા માટેનો અધિકાર જેના દ્વારા મળે છે. તો એવી આ યજ્ઞોપવિત અમે સમસ્ત બ્રાહ્મણો દ્વારા ભગવાન કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં તીર્થ તાપી ક્ષેત્રની અંદર સમસ્ત ભૂદેવો સાથે મળી અને સુંદર મજાનું યજ્ઞોપવિત ધારણ વિધિ અમે દર વર્ષે કરીએ છીએ. બસ આ જ કૃપા પરમાત્માની કાયમ.